સ્વામિનારાયણ સંતોની દ્વારકાધીશ ભગવાન વિશે વિવાદિત ટિપ્પણી બાદ દ્વારકામાં સખત વિરોધ જોવા મળ્યો છે. ભગવાન દ્વારકાધીશ અને દ્વારકાના ગુગળી બ્રાહ્મણો વિશે કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણી બાદ dwarka ખાતે દ્વારકાધીશ પૂજારી તેમજ સમસ્ત ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ અને હિન્દુ સંગઠનોએ વિશાળ રેલી યોજી ભગવાન દ્વારકાધીશ મંદિરેથી એસડીએમ કચેરી સુધી વિવિધ સૂત્રોચ્ચાર સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું અને સાત દિવસમાં આવા વિવાદિત પુસ્તકોની હોળી કરવામાં નહીં આવે તેમજ dwarka ખાતે આવીને દ્વારકાધીશ મંદિરમાં ગુગળી બ્રાહ્મણ સમાજની માફી માંગવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તો હવે પણ તમારા સુધરવાની વાતો છે. અને આ જે બ્રહ્મ સમાજ, ગુગલી સમાજના લોકો એ સાક્ષાત દ્વારકાધીશના રૂપ છે અને એ લોકોની વિરોધ અર્થાત બધાને ખાતરી લેવો જોઈએ કે હવે ખરેખર જે સાહિત્યોમાં લખેલા છે એને પાછા કરો. તમે તમારા શિષ્યોને એવા તૈયાર કરો કે એ લોકો દરેક ઠેકાણાથી માફી માંગે. એક વ્યક્તિ આવીને માફી માંગે અને પોતાના વિવર વધાવે, અર્થાત ભગવાન અને દેવતાઓને તમે તમારા જાતને વિવર વધારવા માટે રાખ્યા છો. એવા છદ્મ જે ચારો તરફ ચાલી રહ્યો છે એ છદ્મ પ્રચારને તત્કાલ રોકવો જોઈએ.
આ આવેદનપત્રમાં અલ્ટિમેટમ આપેલ છે કે સાત જ દિવસમાં આ પ્રશ્નનો નિકાલ કરે. જો આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો લાખો દ્વારકાના ભક્તો, દ્વારકાધીશના ભક્તોને સાથે લઈ, દ્વારકાના નગરજનોને સાથે લઈ, દ્વારકાના તમામ જ્ઞાતિના પ્રમુખો પ્રજાને સાથે લઈ, દ્વારકાના વેપારી મંડળો અને તેના જે કોઈ કરતા હતા હોય એને સાથે લઈ અને અમે આ આંદોલનને આગળ વધારશું.
ગૃહમાં કલાકારોના સન્માનના વિવાદ બાદ મોટો નિર્ણય લેવાયો છે. આગામી સત્યાવીસ તારીખે કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાશે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને ત્રણસો જેટલા કલાકારોને આમંત્રિત કરાશે. દરેક જિલ્લામાંથી ફિલ્મ અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા લોકોને આમંત્રણ અપાશે. પહેલા લોક સાહિત્યકારને આમંત્રણ આપી ગૃહની કામગીરી બતાવી હતી, જે બાદ હોબાળો થયો હતો. વિક્રમ ઠાકોરે લગાવ્યા હતા પક્ષપાતના આરોપ. કલાકારોને આમંત્રણ આપવા કલાકાર અને પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા અને બીજેપી સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને સોંપાઈ છે જવાબદારી. તો હવે તમામ ત્રણસો જેટલા કલાકારોને આમંત્રિત કરવામાં આવશે. ગુજરાતના ગૃહમાં કલાકારોના સન્માનને લઈને જે વિવાદ થયો હતો, કારણ કે કેટલાક જ કલાકારોને આમંત્રિત કરાયા હતા ગૃહની જે કાર્યવાહી છે તેને જોવા માટે, આ સાથે જ ગૃહની એક સફર માટે. આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ગૌતમ પાસેથી. જી ગૌતમ, વિક્રમ ઠાકોરનો જે વિવાદ થયો હતો એ બાદ હવે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું છે આ નિર્ણય અને કઈ રીતે અમલ થશે?
ચોક્કસથી જે પ્રકારે તમામ જે કલાકારો જે છે તેમને વિધાનસભાના ગૃહમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારબાદ અનેક કલાકારો જે છે તે વિધાનસભામાં ગૃહની અંદર કામગીરી નિહાળી હતી, પરંતુ ત્યારબાદ વિવાદ જે છે તે શરૂ થયો હતો. વિક્રમ ઠાકોરની નારાજગીનો વ્યક્ત જે છે તે સામે આવતો અને ત્યારબાદ મહત્વની વાત સાથે સાથે એ રહી છે કે સત્યાવીસ તારીખે વિધાનસભામાં તમામ કલાકારોને આમંત્રણ જે છે તે આપવામાં આવ્યું છે. અંદાજિત ત્રણસો જેટલા કલાકારો જે છે તેમને સંગીત સાથે જોડાયેલા હોય કે એક્ટિંગ સાથે જોડાયેલા હોય, તમામ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. જિલ્લામાંથી ફિલ્મ, સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. પહેલા લોક સાહિત્યકારને આમંત્રણ આપ્યું હતું અને ત્યારબાદ ગૃહની કામગીરી દર્શાવવામાં આવી હતી અને વિવાદ બાદ હવે ત્રણસો કલાકારોના નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમને આગામી દિવસોની અંદર બોલાવવામાં આવશે અને જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સંયોજક જે છે તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે કે જેથી કરીને અન્ય કોઈ કલાકાર બાકી રહે નહીં ને ગૃહની કામગીરી નિહાળે તે પ્રકારનો એક નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. જી
જી, અને જે પક્ષપાત થયા હતા તેવા પ્રકારના આરોપ લાગ્યા હતા એ અંગે કંઈ કહેવું છે તંત્ર તરફથી? એ અંગે કોઈ જવાબ અત્યારે કે એના પછી જ આ નિર્ણય લેવાયો છે?
ચોક્કસથી એક વાત હતી કે તમામ લોકોને આમંત્રણ મળવું જોઈએ તે પ્રકારની વાત વિક્રમ ઠાકોર દ્વારા પણ કહેવામાં આવી હતી, જેમાં કેટલાક કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. તેને લઈને નારાજગીનો સૂર જે છે તે ઉભો થયો હતો, પરંતુ ત્યારબાદ જે પ્રકારે ગૃહમાં પણ શંકર ચૌધરીએ કહ્યું હતું કે તમામ કલાકારોને આવરી લેવામાં આવશે. પહેલા જે સંગીત સાથે જોડાયેલા કલાકારોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જે હવે એક્ટિંગ ક્ષેત્રે જોડાયેલા છે તે કલાકારોને આમંત્રણ આપવામાં આવશે તે પ્રકારની વાત કરી હતી. અને ત્યારબાદ હવે સત્યાવીસ તારીખે જે આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે, તેમાં ત્રણસો થી વધારે કલાકારો જે છે તે જોડાય તે પ્રકારનો આસ્પેક્ટ રાખવામાં આવ્યો છે. અને કલાકારોના અંતર્ગત પૂર્વ ધારાસભ્ય પછી હિતુ કનોડિયા જે છે તેમને જવાબદારી સોંપવામાં આવી છે. સંસ્કૃત સેલના ઇન્ચાર્જ જનક ઠક્કર જે છે તેમને જવાબદારી સોંપવામાં આવી છે કે જેથી કરીને આ પ્રકારનો વિવાદ રહે નહીં અને તમામ કલાકારોનું સન્માન જળવાય તે પ્રકારનો નિર્ણય હાથ ધરવામાં આવ્યો છે. જી.
જી, આપનો આભાર. જેતપુરમાં લોકલ ટોલ ટેક્સને લઈને વિરોધનો વંટોળ ઉઠ્યો છે. લોકલ ટોલ ટેક્સના દસ રૂપિયાના બદલે વીસ રૂપિયા કરવામાં આવતા વિરોધ થયો છે. પીઠડિયા ટોલ પ્લાઝા પર સામાન્ય ટોલ પિસ્તાળીસમાંથી પાંત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે અને જ્યારે કે માસિક બે બસો પંચાવનના પાસ સામે પણ લોકોએ વિરોધ કર્યો છે. જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝા દર ઘટાડવામાં આવ્યો છે, પરંતુ લોકલમાં દર વધારવામાં આવ્યો હોવાથી લોકોમાં રોષ છે. Jetpur Pithadiya toll plaza, Jetpur chamber of commerce અને Jetpur dyeing and printing association તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું છે. જેતપુરથી રાજકોટ વચ્ચે સિક્સ લેન રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે.